જંબુસર નગરપાલિકામાં એકાએક રાજકારણ ગરમાયું છે. ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં ચૂંટણી આવતાના 6 મહિના પહેલાં જ રાજકારણ ગરમાયું હોવાના સમાચાર સામે આવ્યા છે. આવનારા 6 માસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, ત્યારે જંબુસર નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્ય પૈકી એક સદસ્યની ત્યાં ત્રીજું બાળક આવવાની ચર્ચાઓએ સમગ્ર પંથકમાં વેગ પકડ્યો છે. ઉલ્લેખનીય છે કે ભરૂચમાં આવેલી આરકે કાસ્ટા કોમ્પ્લેક્સમાં કેતા વૈષ્ણવની હોસ્પિટલ, વાત્સલ્ય હોસ્પિટલમાં તારીખ 21/7/2025ના રોજ એક બાળકે જન્મ લીધો છે અને એ બાળક છે નગરપાલિકાના સદસ્યનો. આ કોણ છે સદસ્ય તેવી ચર્ચાઓએ વેગ પકડ્યો છે. ત્યારે આ સમગ્ર બાબતની ઘટનાની તપાસ કરવા માટે kanam express ન્યૂઝની ટીમ આ હોસ્પિટલની મુલાકાત લેશે અને આ સમગ્ર બાબતનો પર્દાફાશ કરશે. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર ચર્ચા જે ચાલી રહી છે તે અંગે kanam express આ બાબતની પુષ્ટિ કરતી નથી, પરંતુ આવતીકાલના રોજ ભરૂચ જઈ અને કાનમ એક્સપ્રેસની ટીમ આ સમગ્ર ઘટનાનું તપાસ કરશે.